નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નર્મદાથી મળી રહ્યા છે. સમગ્ર રથયાત્રા રૂટ પર પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નર્મદા જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સંજય શર્મા દ્વારા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને જરૂરી સૂચના આપી બંદોબસ્ત કરવામાં આવ્યો છે. આ સાથે જો વાત કરીએ તો પોલીસ દ્વારા રાજપીપળાના રથયાત્રા રૂટ પર ડ્રોન સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું હતું. શાંતિપૂર્ણ વાતાવરણમાં રથયાત્રા યોજાય આ દિશામાં પોલીસ દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે.
રથયાત્રા અનુસંધાને અમે છેલ્લા ઘણા દિવસથી નર્મદા પોલીસ આની પાછળ લાગી ગઈ છે, તૈયારીઓ કરી રહી છે. અમે લોકોએ પાસ્ટ એક્સપિરિયન્સ, પાસ્ટના બનાવો અને આ વખતે રથયાત્રામાં કેટલા લોકો પાર્ટિસિપન્ટ થવાના છે એ તમામ પાસાઓ ધ્યાન રાખીને જે તમામ રથયાત્રાનો રૂટ છે એના આયોજકો છે એની સાથે અમે મિટિંગ કરવામાં આવી છે. એનો રૂટનું સેનિટાઇઝેશન કરવામાં આવ્યું છે. રૂટનું વારંવાર વિઝિટ કરીને જે જે જગ્યાએ બંદોબસ્ત કે ફિક્સ પોઈન્ટ્સ કે ધાવા પોઈન્ટ્સ કે ડીપ પોઈન્ટ્સ રાખવાની જરૂરિયાત જણાય છે તેનું પણ અસેસમેન્ટ અસેસમેન્ટ કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી દ્વારા પણ, અમારા દ્વારા પણ, સ્થાનિક પોલીસ તમામ લોકોએ સાથે મળીને એક ટીમ સાથે ટીમ વર્કની ભાવનાથી તમામ થ્રેટ અસેસમેન્ટ કરવામાં આવ્યું છે. તે ઉપરાંત અમે તકેદારીના ભાગરૂપે જે પણ ટ્રબલ મોંગર્સ છે તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ અમે લોકોએ લીધા છે. અમે લોકોએ આયોજકો સાથે અને તેમજ શાંતિ સમિતિની મિટિંગ, મહોલ્લા સમિતિની મિટિંગ પણ લેવામાં આવી છે અને તમામ લોકોને આ આ કાયદો વ્યવસ્થા સાથે શાંતિપૂર્ણ આ રથયાત્રા પૂર્ણ થાય તે માટે તમામને અમે લોકોએ સમજ કરી છે. તે ઉપરાંત સમગ્ર રૂટનું અમે ડ્રોન સર્વેલન્સ કરવામાં આવ્યું છે. કયા પોઈન્ટ્સ ચોક પોઈન્ટ્સ છે તે પ્રમાણે ટ્રાફિક મેનેજમેન્ટ પણ કરવામાં આવ્યું છે. તે ઉપરાંત અમે લોકોએ કોમ્બિંગ નાઇટનું આયોજન કરીને તમામ પબ્લિક પ્લેસીસ છે, હોટેલ્સ છે, ધાબા છે, બસ સ્ટેન્ડ છે, ત્યાં પણ ખૂબ જ સારી રીતે ચેકિંગ કરવામાં આવ્યું છે અને આ બંદોબસ્ત શાંતિપૂર્ણ સંપન્ન થાય તે માટે આજે પણ પોલીસ અત્યારે ઓલરેડી પોતાના સ્થળ પર પહોંચી પહોંચી રહી છે અને તમામ લોકોને પ્રોપર બ્રીફિંગ સાથે અમે લોકોએ પોતપોતાના સ્થળ પર બંદોબસ્ત રાખી અને બ્રીફિંગ સાથે અમે એમને મોકલીએ છીએ. એટલે નર્મદા પોલીસ આ રથયાત્રા માટે સંપૂર્ણ રીતે તકેદારી અને હાલની સુરક્ષા સાથે સજ્જ છે અને એમને પૂર્ણ વિશ્વાસ છે કે નર્મદા રાજપીપળાની જનતાના સહકારથી અને પોલીસની આ મહેનતથી આ રથયાત્રા સક્સેસફુલ પૂર્ણ થશે. Thank you.